surat શહેરની વરાછા વિધાનસભા બેઠક પરથી ચૂંટાયેલા ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી લોકમુદ્દા લઈ અવારનવાર પોતાનો અવાજ ઉઠાવતા હોય છે. લોકોના વિધાનસભા વિસ્તારની સમસ્યા અંગે તેઓ પત્ર લખી જે તે વિભાગના મંત્રી તેમજ મુખ્યમંત્રીને રજૂઆત કરતા હોય છે. એવામાં સુરતમાં ફેલાઈ રહેલા મચ્છરજન્ય રોગચાળાને લઈ કુમાર કાનાણીએ શહેરના મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે. પોતાના પત્રમાં કુમાર કાનાણીએ ફરિયાદ કરતા જણાવ્યું કે surat શહેરની અંદર dengue તેમજ મલેરિયા જેવા ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો છે અને surat મહાનગરપાલિકાનું તંત્ર માત્ર એસી ચેમ્બરોમાં બેસી કાગળ પર કાર્યવાહી કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. surat મહાનગરપાલિકાએ નિંદ્રા અવસ્થામાંથી જાગી લોકોના આરોગ્યની ચિંતા કરી તાત્કાલિક ધોરણે ઠોસ કામગીરી કરે. જે વિસ્તારમાં dengue તેમજ મલેરિયાના કેસો આવે છે તે વિસ્તારમાં આરોગ્ય તંત્ર દ્વારા ધૂમસેલ તથા દવાનો છંટકાવ જેવી કોઈપણ કામગીરી કરવામાં આવી નથી. ફીલ્ડમાં આવા રોગોને નિયંત્રણ માટે કોઈપણ પ્રકારની સઘન કામગીરી થતી નથી. surat મહાનગરપાલિકાનું તંત્ર માત્ર એસી ચેમ્બરોમાં બેસી કાગળ પર કાર્યવાહી કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો બાબતે સુરેન્દ્ર surat મહાનગરપાલિકાએ નિંદ્રા અવસ્થામાંથી જાગી લોકોના આરોગ્યની ચિંતા કરી તાત્કાલિક ધોરણે ઠોસ કામગીરી કરવામાં આવે.